તારંગડા ગામની પ્રાથમિક શાળાના બાળકો નદી પાર કરી ભણવા જવા માટે મજબૂર બન્યા છે. નદીમાંથી પસાર થતા સમયે બાળકોને દફતર માથે મૂકીને પોતાના વાલીઓ સાથે શાળામાં શિક્ષણ મેળવવા માટે જવું પડે છે. તેઓ મજબૂર બન્યા છે. દાંતા તાલુકાના તારંગડા ગામની પ્રાથમિક શાળાના બાળકોને સ્ટાફ બંને તકલીફથી જૂજી રહ્યા છે. બાળકોને શાળાએ આવવા માટે એક નદીમાં વહેતા પાણીને પાર કરવી પડી રહી છે. બાળકોને નદી પાર કરતી વખતે પોતાનું દફતર માથે મૂકીને નદી પાર કરવી પડી રહી છે. આ નદી પાર કરવામાં અગાઉ પણ ગત વર્ષે બે બાળક તણાઈ જવાની ઘટના બની ચૂકી છે, તેમ છતાં સરકાર જાગતી નથી. વાલીઓ પોતાના બાળકોને શિક્ષણ મેળવવા માટે નદી પાર કરીને શાળામાં મૂકવા જાય છે અને શાળા છૂટ્યા પછી પાછા લેવા માટે પણ જાય છે. આ શાળાને પાણી તો તકલીફ આપી જ રહ્યું છે, સાથે સાથે શિક્ષણ પણ તકલીફ આપી રહ્યું છે. અહીંયા બાળવાડી અને ધોરણ 5 સુધીના વર્ગો છે, પરંતુ તેમાં પણ પૂરતા ઓરડા નથી, જેના લીધે વર્ગોની ઘટને લીધે પણ બાળકો હેરાન પરેશાન બની ચૂક્યા છે. જ્યારે વરસાદ હોય ત્યારે બે ત્રણ વર્ગોને ભેગા કરીને બેસાડવામાં આવે છે. એક તરફ અહીં સગર્ભા બહેનોને પણ ઘણી તકલીફનો સામનો કરવો પડે છે, કારણ કે આ નદીનો પ્રવાહ એટલો હોય છે કે આ પ્રવાહ 108 પણ ઝીલી શકતી નથી. આ પાણીનો વહેણ સતત આ વિદ્યાર્થી અને શાળાની વચ્ચે વેરી થઈને વહી રહ્યો છે, જેને લઈને શાળાના બાળકોને શાળાએ જવાની ખૂબ તકલીફ પડી રહી છે. આ બાળકો ચોમાસા દરમિયાન તો શાળાએ આવી જ શકતા નથી, જેને લઈને ક્યાંક ને ક્યાંક બાળકોના ભણતર પર ઊંડી અસર પડે છે. અગાઉ પણ અહીંયા બે બાળકો તણાઈ ગયા હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં છે. આ બાળકોને ભણતર માટે ઘણું સંઘર્ષ કરવું પડી રહ્યું છે.